અરબી સમુદ્રમાંથી 3500 કરોડના ડ્રગ્સ સાથે ઝડપાયેલ 8 ઈરાનીઓને સુરક્ષા એજન્સીઓએ 4 દિવસના રિમાન્ડ પર લીધા છે. રિમાન્ડ દરમિયાન ચોંકાવનારી હકીકતો સામે આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. એનસીબી, ગુજરાત એટીએસ અને નૌકાદળ દ્વારા ભારતીય જળસીમા નજીકથી સંયુક્ત ઓપરેશન હાથ ધરી 3500 કરોડની કિંમતનું 700 કિલો ડ્રગ્સ ઝડપી લીધું હતું. ઓપરેશન સાગર મંથન 4 અંતર્ગત રજિસ્ટ્રેશન વગરની બોટમાંથી ડ્રગ્સના જથ્થા સાથે 8 ઈરાની શખ્સોને ઝડપી લીધા હતા. તમામ શખ્સોને પોરબંદર એસઓજી ઓફિસ ખાતે લાવી વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ શખ્સો તપાસમાં સહકાર આપતા ન હોવાથી આજે તમામને 7 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે તેના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સરકારી વકીલ શૈલેષભાઈ પરમારે જણાવ્યું હતું કે 24 કલાકની કસ્ટડી દરમિયાન આ શખ્સોએ કોઈ ખાસ માહિતી આપી નથી. આથી આ શખ્સોએ ડ્રગ્સ કોને આપવાનું હતું અને કઈ જગ્યાએ તેની ડિલિવરી થવાની હતી, ઉપરાંત આ શખ્સો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ તે સહિતના મુદ્દા સાથે રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં બોટ ઈરાનથી રવાના થયા બાદ ડ્રગ્સનો જથ્થો મધદરિયે પાકિસ્તાનના ગ્વાદર બંદર ખાતેથી બોટ મારફતે લાવી લોડ કરાયો હતો અને તેને ડ્રગ્સ ડિલિવરી માટે ચોક્કસ લોકેશન આપવામાં આવ્યું હતું, જ્યાં પહોંચે તે પહેલા જ ડ્રગ્સ સાથે તમામ શખ્સો સુરક્ષા એજન્સીઓ દ્વારા ઝડપી લેવાયા છે. રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસાઓ થાય તેવી પણ શક્યતાઓ છે. નિપુલ પોપટ, Porbandar Times.
ATS, NCB અને નેવી સંયુક્ત ઓપરેશનથી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી 8 ઈરાની નાગરિકને આ 700 કિલો ડ્રગ્સ સાથે પકડેલા છે. એનસીબીએ 7 દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી નામદાર કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે.
રિમાન્ડ માટેનો એવો કયો મુદ્દો હતો?
આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે, કોણે મોકલેલું છે, ક્યાં આપવાનું હતું, એ કોઈ જ માહિતી આ લોકોએ 24 કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી. એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ, ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં, એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની.
પ્રતિબંધિત વસ્તુ ડ્રગ્સ સિવાયની કોઈ
ના, અન્ય કોઈ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુ મળેલ નથી. ના, બીજું હાલ પૂરતું કશું જ મળેલ નથી.
સેટેલાઇટ ફોન.
700 કિલો છે મેથામ્ફેટામાઇન.